હા.
હું ખાવાનું બનાવવાના છો?
હું તો પિઝા બનાવવાની છું, પિઝા.
હે, કાંઈ સમજાણું નહીં હો.
કાંઈ નહીં, હું બનાવીને જ તમને ખવડાવી દઈશ. મારી ફ્રેન્ડને ફોન કરું તો આજે સાંજે હું મારા સાસુને હોટલમાં લઈ જાઉં, ત્યાં એને પિઝા, બર્ગર, વડાપાવ, દાબેલી એવું બધું ખવડાવીને લાવું. Train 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 train.
Hi, how are you?
Fine, fine. What is today's plan?
Nothing. એક મિનિટ, દયાને પણ કોન્ફરન્સ કોલમાં જોડાણ કહું છું.
હેલો. હા, હું તમને બેયને આજે સાંજે હોટલમાં જમવા માટે ઇન્વાઇટ કરું છું.
ઓકે.
ઓકે.
ઓય માડી રે, આ પીઝા તો શું 300 રૂપિયાના? અરે માડી રે, એટલા બધા મોંઘા હોય? બર્ગર તો 125 રૂપિયાના અને નૂડલ્સ તો 275 રૂપિયાના. માડી રે, હે ઓ બેટા, ખાવાના ફાયદા હું?
ખાલી જીભને જ મજા આવે.
ખાલી જીભને જ મજા આવે કે પેટને હોતે? અને અત્યારે તો મેંદો તો આપણે ખાઈએ ને તો 72 કલાકે પચે છે.
આને ખાવાથી ખાલી જીભને જ મજા આવે, મમ્મી.
તો પેટનું હું?
સાચું કહે છે.
હું નાની હતી તે હું અત્યારે હું ભલે અભણ રહી, પણ હું 70 વર્ષની ગૌઠી છું. પછી ને અત્યાર સુધીમાં મેં આવા નામે નથી સાંભળ્યા અને ખાધુંય નથી આવું. અને હું નાની હતી તો લીલા શાકભાજી, કઠોળ અને ચોખ્ખું ઘી, દૂધ બધું ખાધું છે, એટલે તમારા કરતાં તંદુરસ્ત છું. અને આ અત્યારે તો હું આવું કાંઈ આવો તો મેં કચરો નાખ્યો જ નથી પેટમાં, અને અત્યારે તો હું ખાવાની જ નથી. અને અહીંયા બાજરાનો રોટલો ને તુરિયાનું શાક હોય ને તો કે દે.
મને પણ આજે એવો વિચાર આવે છે કે મમ્મી, તમે એકદમ સાચી વાત કરો છો. મમ્મી, આજેથી અમે નક્કી કરીએ છીએ કે અમે આવો કચરો પેટમાં નહીં નાખીએ અને જંક ફૂડને જાકારો દઈશું.